ગઈકાલે ધોધમાર પડેલ કમોસમી વરસાદ બંધ થયા પછી પણ નવાપુરા વિસ્તારના 56 ક્વાર્ટર્સમાં હજુ પણ વરસાદી પાણી ન ઓસરતા નાગરિકો મુશ્કેલી વેઠી રહ્યા છે. નોંધનીય છે કે આ સમસ્યા વર્ષોથી છે, જેનો તંત્ર દ્વારા કાયમી કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. તંત્ર દ્વારા પ્રિ મોન્સૂન કામગીરી કરી વરસાદી પાણી નહીં ભરાયનું ગાણું ગાતા કાઉન્સિલર બાળુ સુર્વે પ્રિ મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો.
વરસાદમાં આખા વડોદરા શહેરમાં તંત્રની પોલ ખુલી ગઈ. 1 કે 1.5 ઇંચ વરસાદમાં તમે જોઈ શકો, અમારા વિસ્તારમાંનું આખા વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ગયું. અમારા વિસ્તારમાં નવાપુરા 56 ક્વાર્ટરમાં રાતે 4 ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું. હમણાં હજુ અઢી અઢી ફૂટ જેટલું પાણી તો છે જ, અને લોકોના ઘરોમાં 1.5 ફૂટ જેટલું અંદર ઘરની અંદર લોકોનું અનાજ બગડી જાય, લોકોનો માલ સામાન બધો ખરાબ થઈ ગયો. અને બાજુમાં કહાર મોહલ્લો છે, એની બાજુમાં ખાટકીવાડ છે, ગોદડી આવાસ લત્તા નંબર 1, 2 આજુબાજુ જેમ પ્રમાણે રાજસ્તંભ સોસાયટીમાં રાતે લોકોના ઘરોમાં એક એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયેલું. અને 365 મકાનની અંદર એમાં 50% મકાનોમાં પાણી ભરાઈ જતું હોય. જયરત્ન બિલ્ડિંગ રાતે આપણે રસ્તા પરથી આરવી દેસાઈ રોડ પરથી જતા હોય તો 3.5 ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું. પછી આગળ બકરાવાડી વિસ્તારમાં લોકોના ઘરોમાં ભરાઈ જાય, એટલે ઠેર ઠેર જગ્યા. અને ખાસ કરીને અમારા વિસ્તારમાં મધ્યમ વર્ગના લોકો રહેતા હોય છે, એમને લાખો રૂપિયાનું જે નુકસાન થયું છે. અને ફક્ત ને ફક્ત કાગળ પર એવી વાતો કરતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી આ વખત ખૂબ સારી કરી છે, કરોડો રૂપિયા ખર્ચો કર્યા છે, આ વખત પાણી નહીં ભરાય. પણ ખાલી થોડા જ વરસાદમાં આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જોઈ શકો, પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત કાગળ પર રહી છે, જગ્યા પર કોઈ પણ જાતની કામગીરી નથી થઈ. એના લીધે થોડા જ વરસાદમાં લોકોના ઘરોમાં 2 ફૂટ 3 ફૂટ પાણી ભરાઈ ગયું છે. અને તમામ જે કંઈ ખર્ચો થશે એ ઇજારદાર પાસેથી વસૂલવું જોઈએ અને જે ઇજારદાર છે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને જે અધિકારીની ભૂલના લીધે આ બધું થયું છે તે અધિકારીને બી નોટિસ આપવી જોઈએ એવી અમારી. છેલ્લા ઘણા વર્ષોથી વડોદરા શહેરમાં કોઈ બી ઇજારદાર હશે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હશે, એમનો હોદ્દેદાર હશે, એવા લોકોને કામગીરી આપવાના લીધે પરિસ્થિતિ એવી થાય છે કે એમની કામો યોગ્ય રીતે જે પ્રમાણે મટીરિયલ વાપરવાનું હોય, વરસાદી કાસ નવી બનાવવાની હોય, સફાઈ કરવાની હોય, એ યોગ્ય રીતે થોડી સફાઈ કરીને અડધું છોડીને જતા રહે, એના લીધે આવી પરિસ્થિતિ થાય. એના અધિકારીઓ એમની મનમાની ચલાવે, એમને રાહત આપે, એના લીધે અમારા વિસ્તારના લોકોને આવી મુશ્કેલી પડે છે. એટલે એમાં દેખાઈ આવે છે કે આમાં ભ્રષ્ટાચાર થાય છે, એના લીધે આખા વડોદરા શહેરમાં આવી પરિસ્થિતિ.
સાથે નાગરિકોને મુશ્કેલીમાં નાખનાર ઇજારદાર સહિત જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે.